હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એકદમ સરસ ફૂલેલી અને ખાવામાં પોચી ઘઉંના લોટની પૂરી કેવી રીતે બનાવવી એની રેસીપી શેર કરવાની છું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે લોટ બાંધવા માટે એક વાસણમાં 1 કપ ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે. જે આપણે રોટલી અને પરોઠા માટે વાપરીએ એ લોટ લેવાનો છે. આની સાથે જ આપણે આમાં 1 ચમચી મેંદો ઉમેરવાનો છે. પછી 1 ચમચી સોજી ઉમેરી દેવાનો. પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું. પછી પૂરી તળાય ત્યારે એનો એકદમ સરસ કલર આવે એ માટે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરવાની. ઓપ્શનલ છે, તમારે ખાંડ ના ઉમેરવી હોય તો સ્કીપ કરી શકો. પછી મૂવણ માટે એક નાની ચમચી તેલ ઉમેરી દેવાનું અને આને સરસ રીતે મિક્સ કરીને જરૂર પ્રમાણે પાણી ઉમેરીને આનો મીડિયમ સોફ્ટ લોટ બાંધી દેવાનો છે. તો લોટ આ રીતે વધારે કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં એવો રાખવાનો. જો લોટ વધારે ઢીલો થઈ જાય તો પણ પૂરી જ્યારે તમે ફ્રાય કરો ત્યારે એમાં તેલ ભરાઈ જાય. તો આટલો લોટ બાંધવામાં મેં ટોટલ અડધા કપથી પણ ઓછું પાણી યુઝ કર્યું છે. પાણી કેટલું યુઝ થશે એ ઘઉંના લોટની ક્વોલિટી ઉપર પણ ડિપેન્ડ હોય છે, પણ લોટ તમારે આ રીતનો મીડિયમ સોફ્ટ જ રાખવાનો છે. તો લોટને આપણે હવે 1 મિનિટ માટે મસળી લેવાનો. પછી આના ઉપર સહેજ તેલ ઉમેરીને આને ફરીથી આપણે મસળવાનો છે. હવે લોટને ઢાંકીને 10થી 15 મિનિટ માટે રહેવા દેવાનો. 10 મિનિટ પછી લોટને મસળી લેવાનો. હવે જે પણ સાઈઝની પૂરી બનાવવી હોય એ પ્રમાણે લુવા બનાવી દેવાના. પછી આમાંથી મીડિયમ થીક પૂરી વણીને તૈયાર કરવાની છે. તો આ રીતની પૂરીની થિકનેસ હોવી જોઈએ. તો આ રીતે 5-6 પૂરી વણાઈ જાય પછી એને સાથે જ ફ્રાય કરતા જવાનું છે. તો પૂરીને તળતા પહેલાં તેલનું ટેમ્પરેચર ચેક કરી લેવાનું. તો થોડો લોટ આમાં નાખવાનો. લોટ તળાઈને તરત ઉપર આવી જવો જોઈએ, મતલબ કે જે તેલનું ટેમ્પરેચર છે એકદમ પરફેક્ટ છે. તો પૂરીને આ રીતે એકદમ પરફેક્ટ બનાવવા સૌથી પહેલાં તો તમારે એના માપમાં ખાસ ધ્યાન રાખવાનું. પછી એમાં જે મોવણ ઉમેરીએ છીએ એ એટલું જ ઉમેરવાનું છે, આમાં વધારે મોવણ ઉમેરવાની જરૂર નથી. સાથે જ લોટ આપણે વધારે કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં એવો રાખવાનો. પછી જે મેં તમને પૂરીની થિકનેસ બતાવી એ રીતની તમારે પૂરીની થિકનેસ રાખવાની છે. તો આ રીતે તમને લાઇટ કે ડાર્ક જેવી પૂરી પસંદ હોય એ પ્રમાણે તમારે એને ફ્રાય કરવાની. છેલ્લી અને ઇમ્પોર્ટન્ટલી તેલના ટેમ્પરેચરનું અને ગેસની ફ્લેમનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ બતાવેલી 5થી 6 ટિપ્સનું ધ્યાન રાખીને જો તમે પૂરી બનાવશો તો તમારી પૂરી એકદમ પરફેક્ટ બનશે. ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી થોડી ઘણી પણ જો યુઝફુલ લાગી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને જો તમે આવા જ નવા નવા વિડીયો જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આ રીતે આપણે બધી પૂરી તળીને તૈયાર કરી દેવાની છે.